છોટાઉદેપુર નગરના વિકાસ માટે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા અને ગુજરાતના પ્રખ્યાત ધારાસભ્ય શૈલેષ સોઠાના સફળ પ્રયાસોથી નગરપાલિકા પ્રમુખ સહિતના સભ્યોએ મુખ્યમંત્રીશ્રી સાથે બેઠક કરી. છોટાઉદેપુરના લોકલાડીલા ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા અને ગુજરાતના ડભોઈના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ સોઠાના સફળ પ્રયાસોથી છોટાઉદેપુર નગરપાલિકાના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, કારોબારી અધ્યક્ષ તથા ટાઉન પ્લાનિંગ સમિતિના ચેરમેન વંદન પંડ્યા તથા અન્ય સાથી સભ્યો દ્વારા શહેરના સર્વાંગી વિકાસ માટે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે ગાંધીનગર ખાતે શુભેચ્છા મુલાકાત કરી હતી. આ બેઠક દરમિયાન છોટાઉદેપુર શહેર માટે નગરની દ્વિતીય પુનરાવર્તિત વિકાસ યોજનાઓ અંગે મહત્વપૂર્ણ ચર્ચા કરવામાં આવી. ગુજરાત નગર રચના અને શહેરી વિકાસ અધિનિયમ ઓગણીસો છોતેરની કલમ સોળ વન હેઠળ છોટાઉદેપુર શહેર માટે નવી વિકાસ યોજનાઓ અંગે છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા અગાઉ મૂકવામાં આવેલા પ્રસ્તાવને વહેલી તકે મંજૂરી મળે તે માટે રજૂઆત કરવામાં આવી. આ બેઠકમાં શહેરી વિકાસને વેગ આપવા, નાગરિક સુવિધાઓમાં સુધારો લાવવા અને શહેરી આયોજન અંતર્ગત નવી તકો ઊભી કરવા મુખ્ય મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. માનનીય મુખ્યમંત્રીશ્રીએ શહેરના વિકાસ માટે હકારાત્મક પ્રતિસાદ આપ્યો અને તાત્કાલિક પગલાં ભરવા નિર્દેશ આપ્યા. છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા સરકારશ્રી દ્વારા બહાર પાડેલી વિવિધ યોજનાના અમલ માટે જરૂરી તજવીજ હાથ ધરવામાં આવશે, જેથી નાગરિકોને વધુ ભૌતિક અને સામાજિક આંતરમાળખાકીય સુવિધાઓ પ્રાપ્ત થશે. આ બેઠકમાં અન્ય મહાનુભાવો અને સભ્યશ્રીઓ દ્વારા પણ ઉપસ્થિત ઉપસ્થિતિ નોંધાવી હતી અને નગરના વિકાસ માટે મહત્વપૂર્ણ મુદ્દાઓની રજૂઆત કરવામાં આવી હતી.